બનાસકાંઠા જિલ્લામાં હનુમાન જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી કે જેમાં palanpur શહેરમાં આવેલા હનુમાન દાદાના મંદિરોને હવન સહિતના કાર્યક્રમો યોજાયા હતા કે જેમાં કથેરિયા હનુમાન દાદાના મંદિરે હવન તેમજ ભંડારો અને સાંજે શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. palanpur વડલીવાડા વિસ્તારમાં કંથેરિયા હનુમાન દાદાનું મંદિર આવેલું છે. આ મંદિર લોકોના આસ્થાનું કેન્દ્ર હોવાનું ભક્તો જણાવી રહ્યા છે. ભક્તોએ જણાવ્યું કે હનુમાન દાદાના દર્શન કરવાથી અલૌકિક અનુભૂતિ થાય છે તેમજ મનને શાંતિ મળે છે. આ દાદાના દર્શન કરવાથી માંગેલી મનોકામના પૂર્ણ થાય છે કે જેથી palanpur કથેરિયા હનુમાન ખાતે હનુમાન જન્મોત્સવને ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી કે જેમાં હવન તેમજ ભંડારાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કે જેમાં સંતો, મહંતો તેમજ palanpur વાસીઓએ દાદાને પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી તેમજ મોટી સંખ્યામાં ભક્તોએ દાદાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા.
હું શ્રેયા, મને ગૌરવ છે કે હું અહીંયા હનુમાન ભગવાનના દર્શન કરવા આવી છું. હું છે કચ્છથી આવી છું. અહીંયા માન્યતા છે કે આપણે જે બોલીએ છીએ, મતલબ આપણે જે મન્નત માંગીએ છીએ, આપણી પૂરી થાય છે. તો એ જ કારણે અમે અહીંયા આવ્યા હતા અને અમારું સૌભાગ્ય કે અમે અહીંયા મંદિરમાં જઈ શક્યા. અસ્તુ. અહીંયા આવીને આખા મનને શાંતિ મળે છે, જાણે કે આપણે સ્વર્ગમાં હોઈએ ને એવી અનુભૂતિ થાય છે.
મંતે ભજનાય સુખમ કુરુ કુરુ સ્વાહા. અમે દર વખતે હોય હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા આવીએ, અમને બહુ સરસ ગમે, આસ્થા અમારી મનોકામના પૂરી કરે. અમારા દીકરાના સાસરી અહીંયા જ થાય, એટલે અમે દર વખતે દર્શન કરીએ હોય હનુમાન દાદાના. પાટણથી આવીએ, પાટણથી આવીએ.
શ્રી કંથરિયા હનુમાન palanpur સ્વયંભૂ શનિવાર મંગળવારે આખું શહેર દર્શન કરવા આવે. આ 44મો હનુમાનજી મહારાજનો જન્મ ઉત્સવ છે. આખા ભારતને તથા ગુજરાતને ખૂબ ખૂબ શુભકામના. મારો દેશ સુખી થાય, દેશના લોકો દેશની સેવા કરે. અને આ કંથરિયા હનુમાન સ્વયંભૂ છે. 44માં યજ્ઞ ચાલી રહ્યો છે. દૂર દૂરથી લોકો દર્શન કરવા આવી રહ્યા છે. એના ભક્તો તન મન ધન સેવા કરે. આખું palanpur શહેર તન મન ધનથી સેવા કરી રહ્યું છે. મારા palanpur શહેરને બહુ બહુ ધન્યવાદ. પૂરા ગુજરાતને ખૂબ ખૂબ ધન્યવાદ. આ કંથરિયા હનુમાનમાં આવતા જતા લોકોની મનોકામના પૂર્ણ થાય છે અને આપણા પત્રકારો ભાઈઓ પણ એની નોંધ લે છે. બહુ બહુ ધન્યવાદ.
આજે શું શું કાર્યક્રમ?
આજે હમણાં ભંડારો ચાલુ થશે સંતોનો, પછી જાહેર જનતાનો ભંડારો, તે 25-30 હજાર માણસો ભોજન કરશે. પછી જલુસ નીકળશે રામ લક્ષ્મણ જાનકીનો આખા શહેરમાં. રાતમાં સંતવાણી થશે. આ વર્ષોથી પરંપરા ચાલી આવી છે. જય શ્રી રામ.